આ મારા બા ને મારા બાપુની ગામમાં ગયા, હજી નો આયા, ક્યારે આવશે? હમ. લાય ઘડીક હુઈ જાવ.
એ ડોહા, આ વહુ શ્યાંય દેખાતા નથી. ઓય, એ ઊભો થા. આ તારી વહુ ક્યાં છે, દેખાતી નથી તે?
એ બ્યુટી પાર્લરમાં ગઈ છે.
હા, એના વાંહે જેટલો ખર્ચો કરે છે, કાંઈ ખબર તો પડતી જ નથી. હું તને શું કહું છું, સમજો, તું તારી આ વહુને બહારથી લાયો છો અને એના ઉપર આટલો કઈ ભરોસો કરાય નહીં. એ છે ને તને અહીંયા પડ્યો મૂકીને પૈસા બૈસા લઈને ભાગી જશે.
એ બા, એ ક્યાંય નો જાય. શું ખોટે ખોટા વેમ કરો છો?
એ હું તારા હાટું કહું છું, ભાગી જશે ને તો પડ્યો રહેશે અહીંયા ને અહીંયા.
એ ક્યાંય નો ભાગીને જાય, તમે તમારે કામ કરો જાઓ.
આ મારો રોયો કોઈના બાપનું નથી માનતો, કેવો છે?
આવું લંગડો છો, મને જડી એમ નથી કહેતા.
હા, એ તો મને ખબર છે, તું લંગડો છો એટલે તને કહું છું.
હા, તમે કામ કરો જાઓ, ખોટા એવો વેમ ન કરો.
કોઈનું ન માને. હવે એક કામ કર, આમ જો હું તને શું કહું છું, એ આમ જો તારી ફઈ રહી ને એ માંદી પડી છે, એટલે અમે આજીની ખબર કાઢવા જઈ છીએ. એટલે આમ જો તું તારું ધ્યાન રાખજે અને તારી વહુની રે ને એ ખાસ ધ્યાન રાખજે.
એવો જાઓ, તમે એની ઉપાધિ ન કરો, જાઓ.
મને તો તને મૂકી મૂકીને જાવું થાતું, પણ આમ જો જાવું પડશે.
હા, જાઓ.
હાલે ડુઆ.
હે રાધડી, તે કાયની ના લંગડાએ લગ્ન કર્યા?
અલી સવિતા, તું મને તો ઓળખે જ ને. હું કાંઈ ને આવા લંગડાને જેવા તેવાને ગમાડું, પણ હું લેવા ગમાડ્યો એ તને ખબર છે?
શું લેવા?
એ એની પાસે રૂપિયા છે, રૂપિયા, મિલકત, ઘરાણા, ઘણો બધો રૂપિયા વાળો છે. પૈસા હાટથી મેં એને લગ્ન કર્યા છે. એક વાર મારી હાથમાં આ બધું રૂપિયા ને ઘરાણા આવી જાય ને, બધું બૂસ મારીને ભાગી જાઉં, પછી ચા મારી લંગડાએ રહેવું છે.
તો વાંધો નહીં, મને દીમ કે આ લંગડામાં શું ભારી જઈ છે રાધડી.
એ લંગડામાં કઈ ન ભારી ગઈ, રૂપિયા ભારી ગઈ. શું રૂપિયા?
હવે મારું ઘર આવી ગયું છે, તું જા.
એ હારું, હાલ.
એટલે આય બેરાવ, ઊભા થાવ તો. આ તમારા બા અને તમારા બાપુની ક્યાંય ગયા?
એ ફઈને ઘરે ગયા છે, ફઈ માંદા થઈ ગયા ને તેને ખબર કાઢવા.
એવું છે હે, ફાઈન ઘરે ગયા છે.
હા.
ઠેક, તો ઘરે કોઈ નહીં હોય નહીં આજ?
ના, બાપુ હોતા ને ગયા છે, ઘરે આપણે બે જ છે.
ઠેક.
હા, તું છે ને રાંધવાનું કર, મને ભૂખ લાગી છે, ગાયો ગા રાંધી નાખ.
હા તે હાલો, હું રાંધી નાખું હો.
હા.
આજમાં જે મોકો હારો છે, મારે હાવું ખારા કોઈ ઘરે નથી, પૈસા ને ઘરાણા બધું લઈને આજ ભાગી જવું.
હે ડોહા, અહીંયા ઊભો રે, કાંઈક વાહન નીકળે ને તો એમાં વ્યા જાય. હે ડોહા, આમ તો જો કાંઈ વાહન તો નથી નીકળતું, પણ આમ જો મને જવાનું મન જરાય થતું નથી. આપણે એક કામ કરી, કાલ ખબર કાઢી આવશું. અત્યારે આમ જો મારું મન રહ્યું ને એ બહુ ગભરાય છે. એક કામ કરી, ઘીરે હાલા જઈ હાલને, મને આપણા છોકરાની યાદ આવે છે. હાલ કાલ જઈશું પછી નિરાંતે.
હમ. આ બેરી, પાણી કરશો ભરતી આવજે. આ બેરી, આ શું કરતી છે? હા, ભરતી નથી. જવા દેજો અહીંયા. આ તો મારા ત્યાંની ઠેલામાં પૈસા ને ગરાણા ને એવું બધું ભરે છે. આને બધું ભરીને ક્યાં જવું છે? આ મારા બા કહેતા હતા ને હાસુ હતું, અને ધ્યાન તો રાખવી જોઈશે. આવવા દે, ક્યાં જાય છે ને જોવું છે. અય, આ ક્યાં જાસ તું ઠેલો ભરીને?
એમાં કઈ નથી, આ મારી બેનપણી રહીને એની જૂની હાડિયું છે, પાછી દેવા જવું, હું લઈ આવી હતી ને તે.
હાડિયું છે હે? જોવા દે, લાય તો.
એ પણ એમાં જોવું નથી હવે, મૂકી દે, હમણાં પાછી આવું દઈને.
જોવા દે કીધું ને. હવે મને બધી ખબર છે, મેં બધું જોયું અહીંથી. આમાં પૈસા ને ગરાણા ને ભરીને તારે ક્યાં જવું છે?
પૈસા ને ઘરાણા એટલે તું જોઈ ગયો બધું?
હા. હા, બધું જોયું, લાય બધું.
મૂક દે તો.
લાય કીધું ને.
મોહણિયા કીધું ને મૂકી દે.
મૂક દે.
લે તારી જાતના, તું આમ નહીં માન.
લાય.
તું લંગડો છો અને તોય હું તને આટલા ટાઈમથી રહીશું, ઈ તારા માટે ઓછું છે કે તું આ મારી ધ્યાન રાખવા માંડ્યો હે? મહણિયા તને રે કોણ? આ તો તારા પૈસા ને ઘરાણા હાથીના જ હું રહીશું અને હવે તારી કાંઈ જરૂર નથી. એટલે છે ને હું જાઉં છું, મને રોકતો નહીં.
લાય આ બધું મારું, લાય.
તારી જાતના આમ નહીં માન તું રે.
મારા પૈસા લાય.
તારી જાતના કહું, મૂક દે, મૂક ઠેલો, ઠેલો મૂક, મૂક, મૂક દે.
આ મૂક દે, આય.
લે, આ તો મરી ગયો. હવે હું શું કરીશ? મારા બાપ, કોક જોઈ જાય છે ને તો મારો વારો સડી જાય છે. કોઈ જોવે ને એ પેલા હું અહીંથી ભાગી જાઉં. કંઈક વાહન મળે ને તો સારું, હઠ અહીંથી નીકળી જાઉં. ઘડીક આઈને રાહ જોઉં, હમણાં કંઈક વાહન આવશે. આમાંય ત્રણ મુવા છે ને આમાં વહી જાત.
એ ડોહા, આ વહુ રહી ઈ બ્યુટી પાર્લરમાં જઈ હજી પાછી નહીં આવી હોય. આમ જો તો આ કેવો હૂતો હે, આને કહું તો ખરા કે આપણે પાછા આવી આયા. ટીટિયા, બટા ટીટિયા, ઓય, એ ઊભો થા, આમ પાછા આવી આયા. ડોહા જો તો આ કેમ ના ઊભો થાતો?
આ બટા, એ બટા, આ ડોશી, આમ જો શ્વાસે નથી લેતો, આ લગભગ મરી ગયો લાગે.
હે હે હા ડોહા, એવું જ કંઈક લાગે હે. બટા ટીટિયા ઊભો થા, ઊભો થા. એ ડોહા, હું જોઈ આવું, વહુ પૈસા બૈસા લઈને આને ભાગી નથી જઈને હો.
હા જા. આ બટા.
એ ડોહા, વહુ તો આમ જો ઘરાણા ને પૈસા ને બધું લઈને ભાગી જાય. નક્કી આમ જો એ વવે દાને માર્યો લાગે છે. એ ગામના દોડો દોડો, આ મારા ટીટિયાની વહુ અને મારીને વહી જાય, દોડો. એ ગામના દોડો.
એ શું થયું કંકુ ડોશી, શું રાયડું નાખે?
એ સરપંચ, આ મારા ટીટિયાની વહુ ઘરાણા ને પૈસા લઈને આને મારીને વહી જાય.
હે?
હા
અરે બાપરે, આ ટેટિયો તો હાસુ કા મરી ગયો. હવે શું કરવું? હવે કઈક કરવું જોઈશે. એક કામ કરું, હું રહ્યો ને કાંઈ કા પોલીસ વાળાને ફોન કરી દઉં, એ પકડી લેશે એને.
હા, કરી દો કરી દો ગાયકા.
હલો હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું, તમે કયા કા અમારા ગામમાં આવો. હા સાહેબ, અમારા ગામમાં એક ભાઈ રહીને એના ધણીને મારીને પૈસા ને ગરાણા ને એવું બધું લઈને વહી ગઈ છે. હા સાહેબ, તમે કાયક આવો. એ હા સાહેબ આગળ આવે છે, હાલો આપણે અહીંયા સાહેબ, હાલો.
હાલો હાલો.
એ હિંમત રાખો, હિંમત રાખો, હાલો કાયક હાલો, એને પકડી લાવ, હાલો.
હું સરપંચ ફોન કર્યો તો હવે હરખી વાત કરો મને.
એ સાહેબ, મારે તમને શું કેવું, જોવો આ બાઠીઓ બાપોના ડોશી રહીને એનો છોકરો લંગડો હતો, એની વહુ રહીને એને મારીને પૈસા ને ગરાણા ને બધું લઈને વહી ગઈ.
હા હે સરપંચ, આ વાત સાચી હે?
હા હા, બાપના આમ પૂછો ને.
કેટલીક વાર લાગી સરપંચ?
હા હા, કલાક રોકું થયું હોય છે.
તો એની વહુ આગી ન ગઈ હોય, એટલામાં જ હોય. એક કામ કરો, બધા ગાડીમાં બેહો અને આપણે એને પકડવા જઈએ. હાલો
હાલો સાહેબ, એ નક્કી રહીને રોડ બાજુ જ ગઈ હશે. હાલો કાંઈ કા
હાલો જમાદાર, જવા દો કાંઈ કા.
બેહો બેહો કાંઈ કા બેહો. સાહેબ હાથમાં આવે ને એટલે મારી મારીને તોડી નાખજો.
અરે તોડી નાખું સરપંચ,
જવા દ્યો,
જવા દો
જવા દ્યો, જવા દ્યો કાંઈ કા.
જવા દો જવા દો ગાય કા.
આ કઈ વાહન આવતું નથી, એ કોઈ મોડું થાય છે. હઠ કંઈક વાહન મળે ને તો અહીંથી વહી જાઉં. હાય સમ લંગડાથી તો છુટકારો મળી ગયો. ગરાણા હવે ખાય તો ખૂટશે નહીં, એને આજીવન મોજ કરીશ. આ કંઈક વાહન મળી જાય ને તો નિરાય. હઠ વાહનમાં બેન અહીંથી વહી જાઉં.
આજ કે સરપંચ?
હા,
પોલીસ ક્યાંથી આયા?
એ તારી માને તે પૈસા હાટો ને ગરાણા હાટ તારા ઘરવાળાને મારી નાખ્યો. હાસુ
ના સાહેબ, આવું કોને કીધું? એ વાત ખોટી. હા ઓ, મેં એવું ન કર્યું કાંઈ
હાસુ બોલ.
સાહેબ, હાસુ જ બોલું છું.
ના ઠેલામાં શું છે જોવા દે તો.
એ મારા લુગડા છે સાહેબ.
પણ જોવા તો દે.
એમાં સાહેબ મારી હાડી.
જોવા દે જોવા દે.
આમાં હાડી હે એની.
અરે બાપરે, આમાં તો પૈસા ને ગરાણા છે,
તારી માને તે પૈસા ને ગરાણા હાટ તારા ઘરવાળાને મારી નાખ્યો હે?
તારી માને તે મારા છોકરાને મારી નાખ્યો, હવે તને જીવડા પડે.
હાય બાપા.
શું કામ તે આવું કર્યું?
પણ સાહેબ તો હું કરું, મારો ઘરવાળો લંગડો અને હું આવી હાજી હોરી, કઈ એવાન થોડી રહું. આ તો સાહેબ હું પૈસા ને એવું લઈને ભાગતી હતી ને તે એને મને રોકી, મને જાળ રાખી, એને મુકાવા હાથથી અને આમ ખડી ગળું જાયલું ને તે મરી ગયો સાહેબ. મારે મારવો નતો એને.
લે કે ઘડીક ગરું જાયલું કે મરી ગયો. ઈ બિસારો લંગડો હતો એટલે તારી વાંહે તો કાંઈ આવી ન હકે.
એટલે મારી નાખ્યો.
હા, તારી માને તને આજીવન જેલમાં ઘાલી દઉં.
પણ સાહેબ એવું ન કરો, એકવાર જવાય દો ને, હવે છે ને કોઈ દાવું નહીં કરું સાહેબ, હાવ સુધરી જઈશ.
લે કે આવું હવે કોઈ દી નહીં કરું. એકવાર જવા દેવી તો બીજી વાર કરે, હવે જવા જ નથી દેવી. મહિલા પોલીસ માં જઈને એવો માર ખવડાવું ને એવો માર ખવડાવું ને કે સમજો લાલ છોર કરી નાખે. બે ગાડીમાં હાલ
સાહેબ જવાય દો ને.
તો જવા દેવાની દીકરી ક્યાં થાય? ગાડી બે.
સાહેબ લઈ જાઓ અને આને તો આ જીવન છોડતા જ નહીં.
અરે છોડું જ નહીં ડોશમાં,
હાલો હાલો.
જવા દો જમાદાર.
મારા દીકરાના લે પૈસા ને ઘરાણા હાટુ એના ઘરવાળાને મારી નાખ્યો. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો જમાદાર.